ગાંધીનગર તાલુકા પંચાયતની અઠ્યાવીસ બેઠકો માટે આવતીકાલે મતદાન યોજાશે, પરંતુ ચૂંટણીનું મહત્વનું પાસું કોંગ્રેસ અને ભાજપે એક જ કુટુંબના અલગ અલગ લોકોને ઉમેદવાર તરીકે ટિકિટ આપી હોવાથી આ જંગ ખૂબ રસપ્રદ, નિર્ણાયક અને આરપારની લડાઈ જેવો બનશે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર રાજ્યનું પાટનગર હોવાથી રાજકીય અને વહીવટી તંત્ર રીતે ખૂબ જ મહત્વનું ધરાવે છે. આવતીકાલે તાલુકા પંચાયતની અઠ્યાવીસ બેઠકો માટે મતદાન યોજાશે. સૌથી મહત્વની વાત એ છે કે વટ વોટનો રહેશે, કારણ કે પરિવારના સભ્યો કોઈક કોંગ્રેસમાંથી ચૂંટણી લડે છે તો કોઈક ભાજપમાંથી લડે છે. એમ એક જ પરિવારના સભ્યો અલગ અલગ પક્ષમાંથી ચૂંટણી લડતા હોવાના કારણે આ ચૂંટણી ખૂબ જ મહત્વની બની ગઈ છે. અને ખાસ કરીને અમુક બેઠકો પર એક જ કુટુંબમાં વેરબીજ વેરના બીજ રોપાય તેવી શક્યતાઓ છે, કેમ કે ભાજપ અને કોંગ્રેસે એક જ કુટુંબની વ્યક્તિઓને ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે. આથી આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની છે. બેઠકમાં ભાજપના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર અડાલજ એક દક્ષાબેન મકવાણા, ઉષાબેન વાઘેલા, અડાલજ બે નીલમબેન ઠાકોર, નિકિતાબેન ઠાકોર, આદર આદરજ મોટી કૈલાસબેન ઠાકોર, સંગીતાબેન ઠાકોર, આદરજ મોટી કિરણબેન ઠાકોર, ચેતનાબેન ઠાકોર, ચંદ્રાલા ચેતનાબેન ચૌહાણ, દક્ષાબેન મકવાણા, છા છાલા દક્ષાબેન પટેલ, અંજલિ ચૌધરી, ચિલોડા વર્ષાબેન પટેલ, વનિતાબેન સાંગાડા, ડભોડા કૃષ્ણાબેન સોલંકી, સજનબેન પરમાર, ડભોડા બે સવિતાબેન સોલંકી, રમીલાબેન ઠાકોર, ધણપ સરોજબેન ઠાકોર, ગંગાબેન ઠાકોર, દોલરાણા વાસણા કાળુભાઈ ઠાકોર અને વિજયકુમાર આચાર્ય, મગોડી પ્રભાતસિંહ સોલંકી અને રમણજી ઠાકોર, પીપળજ અંબાલાલ ઠાકોર અને અર્જુનજી ઠાકોર, પ્રાંતિયા હિમાક્ષી પરમાર, ભારતીબેન પરમાર, રાયપુર લાલજીભાઈ ડાબી, ભરતભાઈ ડાબી, રૂપાલ સુમિત્રા પટેલ, ભૂમિ પટેલ, સાદરા વિશાખા રબારી, આશા ચૌહાણ, સરઢવ પૂજા પટેલ અને અંજલિ પટેલ, શાહપુર રમીલાબેન પટેલ અને સપના અજયસિંહ ઠાકોર, શેરથા મનુ ઠાકોર, સુરેશજી ઠાકોર, શિહોલી મોટી અમિતકુમાર ઠાકોર, બાબુભાઈ ઠાકોર, સોનારડા મોહબ્બતજી ઠાકોર, પ્રભાતજી ડાભી, ટીટોડા શૈલેષકુમાર ઠાકોર, ગોપાલજી ઠાકોર, ઉનાવા સુરેશ ઠાકોર, વિરેન્દ્રસિંહ વાઘેલા, ઉવારસદ એક પ્રવીણજી ઠાકોર અને કનુભાઈ ઠાકોર, ઉવારસદ બે મનુજી ઠાકોર, ટીનાજી ઠાકોર, વડોદરા કિરણકુમાર ઠાકોર અને બાબુજી ઠાકોર, વલાદ રણજીત જાદવ અને મોલાજી ઠાકોર ચૂંટણી લડી રહ્યા છે. આવતીકાલે મતદાન છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
જુઓ, મારું નામ એસપી ઠાકોર છે. મારા ધર્મપત્ની જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ પૂર્વ અને મોદી સાહેબની ગુજરાત મહિલા સુરક્ષા સમિતિના ડિરેક્ટર ને આ ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપેલી છે. દસ દણપ તાલુકા પંચાયતની બેઠક ઉપર ઉમેદવારી સરોજબેન ઠાકોર એટલે કે મારા ધર્મપત્નીએ ઉમેદવારી કરેલ છે. જ્યારે પાર્ટીએ ટિકિટ આપી હોય વિશ્વાસ મૂકીને, એકચ્યુઅલી સમગ્ર જિલ્લામાં હાલ ભારતીય જનતા પાર્ટીનું બિલકુલ દબદબો બની ગયેલો છે અને એવા સમયમાં તાલુકા પંચાયતની ચૂંટણી પણ હાલ ચાલુ છે. મારું મતદાર યાદીમાં નામ છેલ્લા પંદર વર્ષથી શિહોલી મોટી ગ્રામ પંચાયતમાં ચાલે છે, પરંતુ પાર્ટી તરફથી આદેશ આપવામાં આવ્યો કે આપણે સરોજબેનને દસ દણપ મહિલા બક્ષીપંચની સીટ ઉપર લડાવવાના છે.
જો અત્યારે જે રીતે દેશનું સુકાન આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ અને આ દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ જે રીતે બે હજાર ચૌદ પછી આ દેશની ધુરા સંભાળ્યા અને એના પછીના સમયમાં જે રીતે આ દેશની અંદર આમૂલ પરિવર્તનો આવ્યા છે અને એ જ રીતે ગાંધીનગર એ માન્ય અમિતભાઈની સાંસદ છે અને એના ફળ સ્વરૂપ અગાઉની ચૂંટણીઓમાં પણ આપણે પરિણામ જોયા છે અને એ દબદબો આજે પણ યથાવત છે. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મને પૂરો વિશ્વાસ છે કે જ્યારથી જિલ્લા પ્રમુખ તરીકેની મારી જવાબદારી રહી છે ત્યારે બધાને સાથે રાખી, તમામ સમાજોને સાથે રાખી, તમામ વડીલ આગેવાનોને સાથે રાખી અને જે રીતે અમે ચૂંટણી લડી રહ્યા છીએ એ રીતે આવનારા દિવસોમાં આ અઠ્યાવીસે અઠ્યાવીસ તાલુકા પંચાયતની સીટો એ ભારતીય જનતા પાર્ટીની જોડીમાં આવવાની છે, એમાં કોઈ મિનમેક નથી. આજે એવું કોઈ જગ્યાએ એવું કોઈ નાનું મોટું વાતાવરણ પણ એવું નથી કે કોંગ્રેસનો એક પણ ઉમેદવાર જીતે, અને એનું કારણ છે ફક્ત ને ફક્ત દેશના યશસ્વી બંને મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નેતૃત્વ. પ્રજાને પણ વિશ્વાસ છે કે આ બંનેના માધ્યમથી જ આ દેશ આજે વિશ્વ ફલક પર છવાયો છે.
સ્થાનિક પ્રશ્નો એવા કયા છે કે જેના કારણે ભાજપ આટલી જંગી બહુમતી મેળવશે?
અગાઉની સરકારોમાં વાયદા થયા, ક્યાંય કામનો પ્રશ્ન જ નહોતો, એવા મુદ્દા ઊભા કરીને ક્યાંકના ક્યાંક આ લોકોએ પોતાની છાપ ઊભી કરવાના પ્રયત્નો કર્યા, પણ પ્રજા, આમ પ્રજા હવે બધું સમજી ગઈ છે અને પ્રજાએ જોયું છે કે ભાઈ સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું, આ બધું અગાઉ પણ થઈ શકતું હતું. જે રીતે પ્રજાને સુખ સુવિધાઓ મળી છે, એ રોડ રસ્તા, લાઇટ, પાણીની વ્યવસ્થા સામાન્ય છે, પણ સામાન્ય ગરીબ માણસના ઘેર મને નરેન્દ્રભાઈની સૂઝ, એમની એ સૂઝબૂઝને લઈને આજે ગરીબના ઘેર ચૂલો સળગે, એક સામાન્ય ઘેર ઘ્યાસ એમનું સ્વપ્ન હતું. કેટ કેટલી યોજનાઓ, ગરીબ કલ્યાણકારી યોજનાઓ આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી ઘરે ઘરે પહોંચી છે અને એના પરિણામે લોકોને આજે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ છે. અને એટલે જ કોંગ્રેસે જે કંઈ કર્યું એમાં આપણે બહુ ઊંડા નથી ઉતરવું, પણ ભારતીય જનતા પાર્ટીએ જે કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને આવનારા સમયમાં બાકી છે એ ભારતીય જનતા પાર્ટી જ કરવાની છે. અને એટલે જ પ્રજાને વિશ્વાસ છે અને એટલે જ અત્યારે તમને ડંકાની ચોટ પર કહું છું કે આ વખતે ગાંધીનગર જિલ્લો એ ભગવો લહેરાઈ જશે.
ઝડપની બેઠકમાં તમે અપક્ષ ઉમેદવારી કેમ પાછી ખેંચી અને કોને ટેકો આપ્યો?
મેં અપક્ષમાંથી ઉમેદવારી કરી હતી. હું સરોજબેન ઠાકોરને ટેકો જાહેર કરું છું બીજેપીમાં.
શું લાગે છે, આ બેઠક પર કોનો વિજય થશે?
આ બેઠક ઉપર ભાજપનો વિજય થશે, એ ફાઇનલ છે.
ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણી સોળમીએ છે, તો એ માટે ચિલોડા પંથકની બેઠકોમાં કેવો માહોલ પ્રવર્તી રહ્યો છે?
જયેશભાઈ, ગાંધીનગર તાલુકા પંચાયતની કુલ મળીને અઠ્યાવીસ બેઠકોમાં અમારા નદીથી આ બાજુની અઢારેક તાલુકા પંચાયતની સીટો છે. એમાં માહોલ એકદમ બીજેપી તરફી જ છે અને ખાસ કરીને ડભોડા, આમ જોઈએ તો ચંદ્રાલા સુધીના ગામો અને આમ છેલ્લે આપણા આલમપુર, લેખાવાડા સુધીના ગામો, એટલે અઢાર સીટોમાંથી એક બે સીટોમાં થોડું ટફ છે. એક ટ્રાયંગલ સીટ શિહોલીની છે અને એક છાલાની સીટમાં થોડુંક મોમેડિયન મતદારો છે, એટલે એમાં થોડુંક અમને છતાંય સારી એવી લીડથી સીટો સર કરીએ એવું અમારી ધારણા છે. હાલ અમે ઝડપ સીટમાં પણ કેનવાસિંગ કર્યું છે, તો એમાં પણ સારી એવી લીડથી અમે એમાં પરિણામ લાવીશું. સરોજબેન પણ એમાં પૂર્વ તાલુકા જિલ્લા પંચાયતના પ્રમુખે સીટ ઉપર લડી રહ્યા છે. એમના મિસ્ટર એસપી પટેલ પણ, એસપી ઠાકોર એ પણ એમના સજોડે અને આ બાજુના પરિચિત નામથી જાણીતા છે, નામાંકિત છે, એટલે એ સીટમાં પણ કંઈ વાંધો આવ્યો નથી.